ચારણાઈઓ કે જેમનો રમ્ય તેમજ ભીષણ રોમાંચક ઇતિહાસ છે. કામી રાજા પ્રત્યે પોતાના સ્તનો કાપીને ફેંકનારી, અરે એથી પણ વધુ પાડાને હણી એના રક્તને પીનારી ચારણ દેવીઓ દેવી પદે સ્થપાઈ છે. 5 તોલા પણ કાચું લોહી પીવાનું પરિણામ મૃત્યુ હોવાનું કહેનાર વિજ્ઞાનને માટે પણ ત્રાહડા ભરીને પાડાનું રુધિર ગટાવનાર આવેશમત્ત ચારણીઓ આધુનિક યુગને છેક નજીકને આરે હતી એમ જાણકારો કહે છે. આવી ચારણ દેવીઓ કે જેમાં દેહની ઉષ્મા દઈ અને પરપુરુષનો પ્રાણ બચાવી પછી કુશંકા પાત્ર બની દોષિત પતિને જ શાપ દેતી સાઈ નેહડી, રામાંડળી કે સતાવી એથી પોતાના શાપને પણ સાહિત્યમાં અંકિત કરી જનાર આઈ નાગબાઈ, જામે પીડેલી કામબાઈ, પ્રેમભગ્ન બની હેમાળો ગાળવા ગયેલી કુમારિકા શેણીબાઈ, ક્ષત્રિય સાથેના નિષિદ્ધ પ્રેમમાંથી નિરાશા પામીને એ નિરાશાને અને પ્રણય વેદનાને કાવ્યારૂઢ કરી જનાર આત્મતિરસ્કૃત કુમારી ઉજળી, અસ્પૃશ્યતાનો નિષેધ કરી અને પોતાના ગાળેલ વાવમાં વીણા પણ છેટે સવર્ણોને તેમજ અસ્પૃશ્યોને જળ પીવા કહી જનાર દેડી ગામની જાનબાઈ, સરદારના લંપટ શેઠ પર ત્રાટકેલી અને એને મારીને મરેલી વાઘણ જીવણબાઈ. આવી તો કેટલી ચારણ દેવીઓ ઇતિહાસમાં અમર થઈ ગઈ છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવા જ એક ચારણ દેવીની વાત સાંભળવાના છીએ કે જેને પિંગળશીભાઈ ગઢવીએ શબ્દરૂપ આપેલ છે. એક હાથે બળદિયો, બીજે હાથે સિંહ, ચોરાડી ચાપલ તણી કોઈ ન લોપેલી. ટંકારા ગામમાં ચારણ હરપાળ કંવરને ઘરે મોટી ઉંમરે એક દીકરીનો જન્મ થયો. દોઢેક મહિને નાઈ ધોઈને ચારણ રહેણાંકને ઓળે આવી ત્યારે હરપાળને બોલાવીને વાત કરી કે જુઓ તો ખરા આ દીકરીને, એનું નામ શું રાખશું? હરપાલે આવીને દીકરીની સામે જોયું તો હાથની મુઠ્ઠીઓ વાળીને ઘૂઘલા કરે, પગ સામે નજર કરી તો બેય પગે ચાપલી. હરપાલ કંવર ઘડીક તો ચારણ સામે જોઈ રહ્યા, પછી મોઢું મરકાવતો બોલ્યો, ચારણ, આ દીકરીનું નામ કોઈ બ્રાહ્મણને પૂછવા પણ નહીં, નામની હારે જ જન્મીશ, એના પગ સામે તો જો. હું જ નામ આપી દઉં, ચાપબાઈ, બરાબર છે ને? તને ગમે જ ને? હા, ચાપબાઈ તો મને બહુ ગમે, ચારણે વળતો જવાબ આપ્યો. દીકરી બેય પગે ચાપલી હોવાથી હરપાલે ચાપલબાઈ એવું નામ આપ્યું. એક દિવસ બેય માણસો બેઠા, એમાં દીકરીની ચિંતા કરતા હરપાલથી બોલાઈ જવાયું કે અરે આ દીકરીનું શું થશે, કોઈ આરો વારો બિચારી પાંગળીએ ઉતરી. ચારણ, સતના તેજ તો એવા વેહરડામાં જ હોય ને, ઈ કાંઈ જોવાનું નહીં. આ દીકરીનો જન્મ થયો ત્યારથી આપણું ઘર અભરે ભરાણું. મને તો આ દીકરી જોગમાયાનો અવતાર લાગેસ, નહીતર આવું તેજ હોય નહીં. આવી આવી વાતો કરીને બેય માણસ દીકરી ચાપબાઈ ઉપર અનોધા હેત વરસાવે અને લાડ કોડમાં ઉછેર કરે. હરપાલને દીકરી ચાપબાઈ ઉપર અનહદ હેત છે. દિવસ આખો મીઠા મલાવામાંથી નવરો ન પડે. વાતની વાતમાં કે, ચાપબાઈ તો મારી ચાપબાઈ છે, ચાપબાઈ જેવી દીકરી ક્યાંથી, ભગવાનની પૂરી કૃપા હોય ને તો જ મળે.
ગાલ ઉપર હાથ ફેરવીને પૂછે, હેમા, તું કોનો અવતાર આવી કે તો ખરી? તારી આંખોના તેજ જોતા તો જાણે અંબા આવી હોય ને એમ લાગે. હાથ જોતા લાંબા લાંબા અન્નપૂર્ણા જેવા, એટલે અન્નપૂર્ણેશ્વરી હોય તો પણ કહેવાય નહીં, કારણ કે તું આવીને ત્યારથી કોઠારિયામાં જુવાર ખૂટતી જ નહીં અને તારો વાન જોતા તો અસલ વરવડી, બહુ શામળી. આમ હરપાલ ચારણ હંમેશા કાલી કાલી વાતો કરતો દીકરીને લાડ લડાવે. ચાપબાઈની ઉંમર પણ 17-18 વર્ષની થઈ ગઈ, પણ કોઈ ચારણે આવીને માગું નથી નાખ્યું. દેખીતા જ અપારિંગ અંગવાળાનું કોણ હોય? હરપાલને ચિંતા નથી. ચાપબાઈ તો આખી જિંદગી બેઠા બેઠા ખાઈને તોય ખૂટે એમ નથી. ઘરે જમીન ઘણી, માલ ઢોરનો પણ મોટો જખીરો, ફક્ત કામમાં એકાવાય ખરી. ચાપબાઈ દૂજણાના કામકાજમાં હાંજ હવાર ટીકો દે અને નવરી થાતા માતાજીના થડા પાસે બેહી અને ધૂપ ધ્યાન કરે. આખાય ગામમાં ચાપબાઈ આઈ તરીકે જ ઓળખાય. એક દિવસ ચાપબાઈએ હરપાલ ગઢવીને વાત કરતા કીધું કે બાપુ, મારે હિંગળાજ જાવુંસ. અરે દીકરી, બહુ વિકટ માર્ગ, તારા અપારિંગ શરીરે ત્યાં કેમ ભોગાય અને મારે આટલો જખીરો મૂકીને નીકળવું કેમ? હિંગળાજ તો આપણે જવું જોઈએ, પણ અહીંયા કોણ સંભાળે એમ છે? બાપુ, તમારું કોઈનું કામ નથી, મને રજા આપો, આ બધાના હાટાની હું જ જઈ આવું. આપણા સાથીને ગાડું જોડીને મોકલો, મારે બીજા કોઈનું કામ નથી, ત્યાં રસ્તામાં મને કોની બીક? ના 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 માં, તારે બીક કોની હોય? હું તને ઓળખું જ કે તું કોણ, અને એમાંય વળી જેની રગમાં સતના તેજ રમતા હોય ને એને બીવાનું હોય જ નહીં. ચારણની દીકરી જો બીએ ને તો અમે આશરો કોનો લેવું? મને એ વ્યાધિ નહીં, પણ તું પગે પાંગળી રહી એટલે ચિંતા રે. ના બાપુ, એ વ્યાધિ કરતા નહીં, મને ગાડું જોડાવી આપો તો હું જઈ આવું. દીકરી ચાપબાઈએ વાત પકડી રાખી એટલે હરપાલે કીધું, ભલે માં, જેમ તું કે ને એમ. હરપાલે સાથીને કહી ગાડું જોડાવી આપ્યું. આઈ ચાપબાઈ જોઈતી વસ્તુ તૈયાર કરી ભાતું પાણીનું ઠામ પાગરણ લઈ અને હિંગળાજ પરસવા ગામમાં નીકળી પડ્યા. જ્યાં હાંજ પડે ત્યાં રાતવાસો રોકાઈને દિવસ ઉગતા રવાના થાય એમ થતા કચ્છમાં અંજાર મૂકતા સિનોગર પાસેના ખેડોઈ ગામની સીમમાં આવ્યા. દિવસ આથમવાની તૈયારી છે એટલે ખેડોઈ ગામની સીમમાં રાત રહેવાનું નક્કી કર્યું. એક ચરિયાણ આવતા ગાડું છોડીને પડાવ નાખ્યો. ગામમાં જતા આવતા માણસોએ આઈ પાસે આવીને વાત કરી કે અહીંયા અંતરિયાળ રાત રહેવામાં જોખમ છે, હાવજનો ત્રાસ છે, હંમેશા એકાદ ઢોરનું મારણ કરે, માટે ગામમાં રોકાવાનું રાખો. વાત થતાં આઈએ સાથીને કીધું, તો ગામમાં જઈને તપાસ કરો, કોઈ સગવડ કરી આપે તો ગાડું જોડીને ગામમાં જઈ, આવું જોખમ શા માટે ખેડવું? સાથી ખેડોઈ ગામમાં આવ્યો. ગામમાં રાજપૂતની વસ્તી, ભીમાજી કરીને ટીલાત માણસ, એને ઘરે આવીને વાત કરી કે આઈ ચાપબાઈ હિંગળાજની જાત્રાએ જાય, આજની રાત અહીંયા રોકાવું, અમારે તો સીમમાં જ રહેવાનું હતું, પણ સૌ કે છે કે હાવજની બીક લાગે, માટે રાતની રાત આશરો આપો. અવળ ચંડીલો ને અભિમાની ભીમોજી બોલ્યો, આઈને વળી બીક શેની? હાવજથી બીતી હોય તો આઈ શેની હાલી નીકળી? આઈ થઈને આ મશ્કરી કરતા ઉડાવ જવાબ આપ્યો.
ગાડા ખેડૂત તો તરત હાલી નીકળ્યો. આઈ ચાપબાઈની પાસે આવીને વાત કરી કે ગામના આગેવાન ભીમાજીએ મશ્કરી કરીને ઉડાવ જવાબ આપ્યો કે આય હોય તો કાંઈ હાવજથી બીવે? આઈ તો હાવજ ઉપર સવારી કરે. સાથીને મોઢેથી ભીમાજીની વાત સાંભળીને આઈએ કીધું કે હશે ભાઈ, દુનિયા છે, એના બોલવા સામે ન જોવાય. જામે જીતવી બુદ્ધ દેહ ઇતની દેત બતાય, વાકો બુરો ન માનીએ ઓર કહાં સે લાય. કાંઈ નહીં, ગામમાં નથ જાવું, અહીંયા જ રોકાઈ જાય, જરા જાગો રાખશું. આ નક્કી કરી અને એક વોકળાને કાંઠે ગાડું છોડીને પડાવ નાખ્યો. રાતે વાળું પાણી કરીને લંબાવ્યા. ઘડીએ ઘડીએ જાગો રાખીને અવાજ કરત, ચારેય બાજુ નજર કરત. રાતનો વજર ભાંગતા થાકોડાની ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. એમાં ડાલા મથ્થો હાવજ આવ્યો ને બળદનું મારણ કર્યું. બળદે રાયડ નાખી ને તરત જાગી ગયા. હાકો કર્યો એટલે હાવજ તો ભાગી ગયો, પણ બળદ મરી ગયો. હવાર થયું, રવાના થવું, પણ એક બળદે ગાડું થોડું હાલે. એટલે આઈએ સાથીને કીધું કે ભાઈ, ગામમાં જા, કોઈ બળદની સગવડ કરી આપે તો. સાથી તો ગામમાં આવ્યો. ભીમાજી પાસે જઈને વાત કરી કે હાવજે અમારા બળદ મારી નાખ્યા, માટે એક બળદની સગવડ કરી આપો ને તો હારું, આઈએ કેવરાવ્યું. ભીમાજીએ કીધું, આઈના બળદને કાંઈ હાવજ મારે? બળદ મારી નાખ્યો હોય તો આઈ શેની કહેવાય? આઈ હોય તો હાવજને જ ગાડે જોડી લે, બળદ માગવા હાલી નીકળ્યો તે. આમ ઉડાવ જવાબ આપીને મશ્કરી કરી એટલે ગાડા ખેડૂ ઠાલો હાલી નીકળ્યો. આઈ પાસે આવ્યો, વળી વાત કરી કે આઈ, આ ભીમાજીએ તો હદ કરી, દેવું ન દેવું એ તો એની મરજી, પણ મુસાફરોની આ મશ્કરી કરીને હેરાન કરે. આ વખતે પણ કીધું કે આય હોય ને તો હાવજને ગાડે જોડી લે, બળદ માગવા હું હાલી નીકળ્યોસ? ભીમાજીની આવી તોછડાઈથી આઈ ચાપબાઈને દુઃખ થયું કે વટે માર્ગુને સગવડ આપવી તો દૂર રહી, ઉલટાનો આમ ઠઠ્ઠા મશ્કરી કરી માણસોને મુસીબતમાં મૂકે. આઈને ક્રોધનો આવેશ આવ્યો, રૂપ બદલ્યું ને દેવી સ્વરૂપ ધારણ કરતા સાથીને કીધું, જા ઝટ ગામમાં ભીમાજીને કે કે હાવજને ગાડે જોડે, હાલ જોવા માટે. સાથે ગામમાં આવીને વાત કરતા ભીમાજી અને ગ્રામવાસીઓ સૌ પડાવ પાસે આવ્યા. આ એક હાથમાં પરોણો લઈ અને પાહેની બાવળની કાઈટમાં ગયા. હાવજ પડ્યો પડ્યો નીંદર ઘોરત. પરોણાની ઝાપટ મારી એવો ગર્જના કરતો ઊભો થયો અને લા નાખી એવી આઈએ એની કાનની બૂટ પકડી લીધી, ત્યાં હોજી બકરી જેવો થઈ ગયો. આઈ દોરીને હાલી નીકળ્યા. હાવજને લઈને આવતા જોઈ માણસોના હાંજા ગગડી ગયા. સૌ ધ્રુજી ઉઠ્યા. હાથ જોડીને લાંબે હાદે કરગરવા લાગ્યા, એ આઈ ચાપબાઈ, માફ કરો, માફ કરો, અમે અપરાધી સહી. ભીમાજીની છાતી તો ડાકલાના પડની જેમ સોવાવા લાગી, જાણે પોતાના માટે જ આવતો હોય એમ એને થાવા લાગ્યું. ભાગીને પણ ક્યાં જાવું? તૂટતે હાદે રાયડ નાખીને બોલી ઉઠ્યો, એ આય, મારો ગુનો માફ કરો, હું પાપી, મેં તમને નો ઓળખ્યા, હું હમણાં બળદ લાવી આપું, માફ કરો. ભીમોજી આમ કરગરતો હતો ત્યાં નજીક આવ્યા.
ભીમોજી છેટેથી નોધારી લાકડી પડે એમ પગમાં પડીને માફી માગીતા બોલ્યો, આઈ, હવેથી કોઈનું દિલ દુખાય એવું નહીં બોલું, માફ કરો આઈ. ગ્રામજનોને ભીમાજીની કાકલુદી સાંભળી આઈ શાંત થયા. મીઠા મીઠા વેણથી ગામને કીધું, ભાઈઓ, વાટ માર્ગુને બને એટલી સહાય આપવી જોઈએ. એ ગામની ફરજમાં આવે. એક ઝાડને છાંયે બેઠેલા માણસ પાસે બીજો આવે તો પ્રથમ બેઠેલાએ આવકાર આપવાની ફરજ છે. તમો ગામના આગેવાન ઉઠીને આ મુસાફરને હેરાન કરો તો જાવું કોની પાસે? આશરા ધરમ પાળતા શીખો. માણસનો દેહ મળ્યો કંઈક ભલાઈ કરી છૂટો. એમ કહી હાવજને છોડી મૂકતા કીધું કે જા, સામે જોયા વગર સીધો તારા રહેઠાણે વયો જા. હાવજ પાછું વાળીને જોયા વગર કાઈટમાં જતો રહ્યો. ભીમાજીએ ગામમાંથી એક બળદ લાવી આપ્યો. આઈ ગાડું જોડાવીને રવાના થયા, પણ ગામને બીક બેસી ગઈ કે આઈ કોચવાણાસ એ માટે આપણા માટે હારું નથી એટલે ગામ આંતરવાસુ પાઘડી નાખીને આડું ફરીને વિનંતી કરે, આઈ, આ હાવજ અમને જીવવા નહીં દે, અમારું મન બહુ બીવેસ. આઈએ ગામને આશીર્વાદ આપ્યો. ગામને ફરતો આંટો દઈને એક રેખા દોરી આણ આપી. ત્યારથી ખેડોઈ ગામમાં કોઈ રાની જાનવર રંજાડ કરતું નથી. ખેડોઈ ગામે ચાપામાં ચાપબાઈની દેરી જણાવી સામે એક હાવજ આળેખીને ઉભાડ્યોસ. આખું ગામ રાતે હૂતી વખતે ચાપબાઈની ચોકી આપતા આ દુહો બોલેત, એક હાથે બળદિયો, બીજે હાથે સિંહ, ચોરાડી ચાપલ તણી કોઈને લોપે લીહ. ગીરના માલધારીઓ પણ રાતે હૂતી વખતે આઈ ચાપબાઈની ચોકી એમ કહીને લંબાવે. આવી જ બધી વાતો આપણા લોક સાહિત્યમાં છુપાઈને પડેલી છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.